શું તમે ક્યારેય વિચાર્યું છે, જ્યારે આપણે જીવનની સૌથી અંધારી માર્ગ પર હોઈએ છીએ, ત્યારે કોઈ હાથ આપણા ખભા પર રાખીને ફક્ત એટલું કહે છે, "ડર નહીં, હું છું, ચાલો આગળ વધીએ"? એ હાથ ગુરુનો હોય છે. ગુરુ જે આપણું જીવન અજ્ઞાનમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે, જે વગર કહ્યા પણ આપણને સમજી જાય છે, જે ફક્ત પુસ્તકોનું જ નહીં, આત્માનું જ્ઞાન આપે છે. આ ગુરુ પૂર્ણિમા પર અમે તમને લઈ જઈશું એક એવી યાત્રા પર, જ્યાં તમે જાણી શકશો તે દિવ્ય આત્મા વિશે જેણે વેદો, પુરાણો, ઉપનિષદો અને મહાભારત જેવા શાશ્વત ગ્રંથોની રચના કરી, મહર્ષિ વેદવ્યાસ. કોણ હતા વેદવ્યાસ? તેમનો જન્મ કેમ થયો હતો અને તેમને આખી માનવજાતિનો ગુરુ કેમ કહેવામાં આવે છે? આ કથામાં છે ભક્તિ, રહસ્ય, તપસ્યા અને ઈશ્વરીય સંકલ્પ. તો જોડાઓ અમારી સાથે અને જાણો, શા માટે ગુરુ વિના જીવન અધૂરું છે. પ્રેમપૂર્વક નમસ્કાર મારા પ્રિય ભક્તો, તમને સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. આજનો પવિત્ર દિવસ આપણા જીવનમાં ભગવાન જેવા જ્ઞાનની અનુભૂતિ કરાવે છે. આ ફક્ત પૂર્ણિમાનો દિવસ નથી, આ તો એ મહાન મહાન પુરુષની યાદનો પવિત્ર દિવસ છે, જેમનું નામ લેવાતા જ વેદો, પુરાણો, બ્રહ્મસૂત્ર અને મહાભારત આપણા મનમાં ધીમે ધીમે ગુંજવા લાગે છે. એ મહાન આત્મા હતા મહર્ષિ વેદવ્યાસજી. હે ભક્તો, મહાભારત, 18 પુરાણો, વેદો, ઉપનિષદો અને બ્રહ્મસૂત્ર જેવા અનમોલ વૈદિક ગ્રંથોના રચયિતા મહર્ષિ વ્યાસજી મહર્ષિ પરાશર અને એક માછીમાર સ્ત્રી સત્યવતીના પુત્ર હતા. તેમને ભગવાન શ્રી હરિ વિષ્ણુના 24 અવતારોમાંના એક અવતાર માનવામાં આવે છે. તેમનો જન્મ ત્રેતાયુગના અંતે અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે થયો હતો અને તેઓ આખા દ્વાપરયુગ દરમિયાન જીવિત રહ્યા હતા. કહે છે કે જ્યારે કલયુગની શરૂઆત થઈ ત્યારે મહર્ષિ વ્યાસે પૃથ્વી પરથી વિદાય લીધી હતી. વેદો, ઉપનિષદો અને પુરાણોનું દિવ્ય જ્ઞાન માણસજાત માટે આપનાર મહર્ષિ વ્યાસજીને આખી માનવજાતિના ગુરુ માનવામાં આવ્યા છે. અંદરથી જ્ઞાનનો દીવો પ્રગટાવનાર એવા મહાન વ્યાસજીની યાદમાં દર વર્ષે અષાઢ માસની પૂર્ણિમાને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ, જેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે શિષ્યો પોતાના ગુરુની પૂજા કરે છે, તેમને ભેટ અર્પણ કરે છે અને તેમના આશીર્વાદને જીવનનું પ્રકાશ માને છે. ઘણા લોકો આ દિવસે મહર્ષિ વેદવ્યાસના ચિત્રની પૂજા કરે છે અને તેઓએ લખેલા ગ્રંથોનો અધ્યયન કરે છે. આશ્રમો અને મઠોમાં લોકો બ્રહ્મલીન સંતોની મૂર્તિઓ અને તેમની સમાધિઓની પણ પૂજા કરે છે. હવે ધ્યાનથી સાંભળો મારા પ્રિય ભક્તો, એક વખત મહર્ષિ પરાશર મુનિ કોઈ યાત્રા પર જતા હતા. માર્ગમાં તેમની નજર એક સુંદર યુવતી પર પડી, જેનું નામ હતું સત્યવતી. તે એક માછીમારની પુત્રી હતી. તે ખૂબ સુંદર અને આકર્ષક હતી, પણ તેના શરીરમાંથી માછલીની વાસ આવતી હતી. આ કારણે એને મત્સ્યગંધા કહેવામાં આવતી હતી. સત્યવતીને જોઈને પરાશર મુનિનું મન વિચલિત અને વ્યાકુલ થઈ ગયું. તેઓએ સત્યવતી પાસે સંતાનની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવતીએ કહ્યું, "આ તો અનૈતિક છે." ત્યારે પરાશર મુનિએ કહ્યું, "આ જનકલ્યાણ માટે જરૂરી છે. આ સંતાન દિવ્ય હશે અને જગતમાં મહાન કાર્ય કરશે."
આ વાત પર સત્યવતીએ શરત રાખી, હું સંતાનને જન્મ આપ્યા બાદ પણ કુંવારી રહીશ. મારા શરીરમાંથી આવતી માછલીની ગંધ દૂર થઈ જશે અને એ ફૂલોની સુગંધમાં બદલાઈ જશે. મહર્ષિ પરાશરે આ શરતો માની અને કહ્યું, તથાસ્તુ. તુરંત જ સત્યવતીના શરીરમાંથી આવતી વાસ ફૂલોની સુગંધમાં બદલાઈ ગઈ. સમય આવતા સત્યવતીના ગર્ભમાંથી એક દિવ્ય અને તેજસ્વી બાળકનો જન્મ થયો. તે બાળક જન્મતા જ બોલી પડ્યું, હે માતા, જ્યારે પણ તું મને યાદ કરશે, હું તરત ઉપસ્થિત રહીશ. એટલું કહીને તે બાળક તપસ્યા માટે દ્વૈપાયન દ્વીપ તરફ ચાલ્યો ગયો. કઠિન તપસ્યાથી તેનું શરીર કાળું પડી ગયું, એટલેથી એ કહેવાયું કૃષ્ણ દ્વૈપાયન. અને જ્યારે તેણે વેદોનું વિભજન કર્યું ત્યારે તે ઓળખાવા લાગ્યો વેદવ્યાસ. પછી એક દિવસ રાજા શાંતનુ યમુના નદીના કિનારે ફરતા હતા, ત્યારે તેઓ સત્યવતીમાંથી આવતી દિવ્ય સુગંધથી આકર્ષાઈ ગયા. તેમણે સત્યવતી સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવતીના પિતાએ કહ્યું, મારી પુત્રીનો પુત્ર જ રાજ્યનો ઉત્તરાધિકારી બનવો જોઈએ. રાજા શાંતનુ આ શરત સ્વીકારી ન શક્યા, કારણ કે રાજ્યના ઉત્તરાધિકારી તો ગંગાપુત્ર ભીષ્મ હતા. જ્યારે ભીષ્મને આ વાત ખબર પડી ત્યારે તેમણે એક મહાન પ્રતિજ્ઞા લીધી, હું જીવનભર અવિવાહિત રહીશ અને ક્યારેય રાજગાદીનો અધિકારી નહીં બનો. આ મહાવ્રત પછી જ સત્યવતીનું લગ્ન રાજા શાંતનુ સાથે થયું. તેમના બે પુત્ર થયા, ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય. રાજા શાંતનુના અવસાન બાદ ભીષ્મે ચિત્રાંગદને રાજા બનાવ્યા, પણ યુદ્ધ દરમિયાન ચિત્રાંગદનું અવસાન થયું તો પછી વિચિત્રવીર્યને રાજગાદી અપાઈ. એ જ દિવસોમાં કાશીના રાજા પોતાની ત્રણ પુત્રીઓ અંબા, અંબિકા અને અંબાલિકા માટે સ્વયંવર યોજી રહ્યા હતા. ભીષ્મે એકલા જ જઈને ત્યાં તમામ રાજાઓને હરાવ્યા અને ત્રણેય કન્યાઓને હસ્તિનાપુર લઈ આવ્યા. પણ ત્યારે અંબાએ કહ્યું, હું મનથી, વાણીથી અને શરીરથી રાજા શાલ્વને અર્પિત થઈ ચૂકી છું. ભીષ્મએ તેને રાજા શાલ્વ પાસે મોકલી દીધી, પરંતુ શાલ્વે તેને સ્વીકારી ન હતી. અંતે અંબા નિરાશ થઈને જંગલમાં તપસ્યા માટે ચાલી ગઈ. પછી વિચિત્રવીર્યનું લગ્ન અંબિકા અને અંબાલિકા સાથે થયું, પરંતુ વિચિત્રવીર્ય ક્ષયરોગથી પીડાતા હતા અને સંતાન વિના જ તેમના અવસાન થઈ ગયું. સત્યવતીને ખૂબ જ દુઃખ થયું. તેમણે તરત પોતાને પુત્ર વેદવ્યાસજીને યાદ કર્યા. વેદવ્યાસ તુરંત હાજર થઈ ગયા. સત્યવતીએ કહ્યું, હે પુત્ર, તારા બધા ભાઈ સંતાન વિના જ સ્વર્ગવાસ પામ્યા છે. મારી આજ્ઞા છે કે તું તેમની પત્નીઓ સાથે નિયોગ દ્વારા સંતાન ઉત્પન્ન કર અને આપણી વંશ રક્ષા કર. વેદવ્યાસે જવાબ આપ્યો, હે માતા, રાણીઓએ એક વર્ષ સુધી વ્રત અને નિયમોનું પાલન કરવું પડશે, ત્યારે જ આ કાર્ય સફળ થશે. એક વર્ષ પછી વેદવ્યાસ અંબિકા પાસે ગયા. અંબિકા તેમના તેજથી ડરીને આંખો બંધ કરી દીધી. વેદવ્યાસે કહ્યું, આમાંથી જન્મેલી સંતાન મહાબલી તો થશે, પણ નેત્રહીન હશે. અને એવું જ થયું, જન્મે ધૃતરાષ્ટ્ર. પછી વેદવ્યાસ અંબાલિકા પાસે ગયા, તે ડરથી પીળી પડી ગઈ. વેદવ્યાસે કહ્યું, આમાંથી જન્મેલી સંતાન પાંડુરોગથી પીડિત હશે અને જન્મે પાંડુ. સત્યવતીએ ફરી પ્રયત્ન કર્યો. આ વખતે અંબિકાએ પોતે ન જઈ પોતાની દાસીને મોકલી દીધી.
વેદવ્યાસે કહ્યું, આ દાસીમાંથી એક નીતિવાન, ધર્માત્મા અને વેદશાસ્ત્રોનો જ્ઞાતા પુત્ર જન્મે છે. અને જન્મે વિદુર. વેદવ્યાસજીના પુત્ર હતા મહાતપસ્વી શ્રી સુખદેવજી. કહેવાય છે કે તેઓ 12 વર્ષ સુધી માતાના ગર્ભમાં રહ્યા હતા. એક વખત જ્યારે ભગવાન શિવ માતા પાર્વતીને અમરકથા કહી રહ્યા હતા, પાર્વતી તો ઊંઘી ગઈ, પણ નજીક બેસેલો એક શુક તો આખી કથા ધ્યાનથી સાંભળતો રહ્યો. જ્યારે શિવજીને ખબર પડી ત્યારે તેમણે તે શુકને મારવા માટે ત્રિશૂલ છોડ્યો. તો ભયથી ઉડીને વેદવ્યાસના આશ્રમ પહોંચ્યો અને ત્યાં તેમણે વેદવ્યાસજીની પત્નીના મુખમાં પ્રવેશ કર્યો અને ગર્ભરૂપે સ્થિર થઈ ગયો. જ્યારે 12 વર્ષ વીતી ગયા ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ જાતે આવીને આશ્વાસન આપ્યું, બહાર આવો, હવે તમને કોઈ માયા સ્પર્શી નહીં શકે. પછી તેઓ બહાર આવ્યા અને ઓળખાયા સુખદેવ મુનિ તરીકે. મહર્ષિ વેદવ્યાસ ત્રિકાળજ્ઞ હતા. તેમણે જોઈ લીધું હતું કે કલયુગમાં ધર્મ નબળો પડી જશે, માણસ નાસ્તિક બનશે, થોડી ઉંમરના થશે અને પોતાના કર્તવ્યોથી દૂર રહેશે. એટલેથી તેમને સમજાયું કે વેદોનું વિશાળ જ્ઞાન સામાન્ય મનુષ્ય માટે સમજવું મુશ્કેલ બની જશે. આ માટે તેમણે વેદોને ચાર ભાગોમાં વિભાજિત કર્યા: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તેમણે વેદો પોતાના શ્રેષ્ઠ શિષ્યોને આપ્યા. ઋગ્વેદ શિષ્ય પૈલને, યજુર્વેદ જૈમિનીને, સામવેદ વૈશંપાયનને, અથર્વવેદ સુમંતુ મુનિને. પછી મહર્ષિ વેદવ્યાસજીએ 18 પુરાણોની રચના કરી, જેને પંચમ વેદ તરીકે ઓળખવામાં આવે છે. તેમનું એક પવિત્ર મંદિર કાશીથી 5 મિલ દૂર વ્યાસપુરીમાં આવેલું છે. કહે છે કે વ્યાસજીના દર્શન વગર કાશીનું પુણ્ય અધૂરું માનવામાં આવે છે. હે ભક્તો, દયા, ધર્મ, જ્ઞાન અને તપની પ્રતિમૂર્તિ મહર્ષિ વેદવ્યાસજીના ચરણોમાં વારંવાર વંદન છે. તો જોઈ લીધું ને તમે કે કેવી રીતે એક ગુરુ માત્ર જ્ઞાન જ નથી આપતો, એ તો જીવનની દિશા બદલી નાખે છે. આજે જો આપણે વેદો, પુરાણો, ઉપનિષદો અને મહાભારતને ઓળખી શકીએ છીએ, તો એની પાછળ છે એ મહાજ્ઞાની મહર્ષિ વેદવ્યાસજીનો ત્યાગ અને સમર્પણ. ગુરુનું મહત્વ શબ્દોમાં નહીં સમાય, એ તો અનુભવમાં ઉતરે છે. શક્ય છે કે તમારા જીવનમાં પણ કોઈ ગુરુ હોય, માતા પિતા, શિક્ષક કે કોઈ માર્ગદર્શન આપનાર વ્યક્તિ, જેમના કારણે તમે અજ્ઞાનતામાંથી પ્રકાશ સુધી પહોંચી શકો છો. આજે તેમને યાદ કરો, તેમને વંદન કરો અને જો હજી સુધી એવો ગુરુ મળ્યો ન હોય તો ઈશ્વર પાસે પ્રાર્થના કરો કે એ તમારા જીવનમાં પણ એવો પ્રકાશ પઠાવે જે તમારું જીવન સાચા માર્ગે દોરી શકે. જો તમને આ કથા પ્રેરણાદાયક લાગી હોય તો જરૂર લાઇક કરો, કમેન્ટમાં લખો જય ગુરુદેવ અને તમારા પરિવાર તથા મિત્રો સાથે શેર કરો. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે દર અઠવાડિયે આવી જ દિવ્ય, સાચી અને સ્પર્શક કહાણીઓ લાવીએ છીએ, જેમને સાંભળતા જ હૃદય શાંત થઈ જાય છે. ગુરુને વંદન અને તમને સૌને ફરી એકવાર ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ.